આમ આદમી પાર્ટીના Visavadarના ધારાસભ્ય Gopal Italia, સૌથી મોટા સમાચાર ગોપાલ ઇટાલિયાને લઈને સામે આવ્યા છે. ગોપાલ ઇટાલિયા ગાંધીનગર પહોંચ્યા છે. વિસાવદરની ગલીઓમાં જે ધારાસભ્ય સતત પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે, આજે પ્રજાના પ્રશ્નોની રજૂઆત કરવા માટે ગાંધીનગર પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે એમને મુલાકાત કરવાની છે, મહત્વના પ્રશ્નોની રજૂઆત કરવાની છે અને એટલે જ ગોપાલ ઇટાલિયા છે એ ગાંધીનગર પહોંચ્યા છે. વિસાવદરમાં એ ખેડૂતોના પ્રશ્નો મુદ્દે, માલધારીના પ્રશ્નો મુદ્દે, અલગ અલગ લોકોના પ્રશ્નો મુદ્દે, પછી બેલાનો વિવાદ હોય, સતત ગોપાલ ઇટાલિયા એ વિસાવદર પર ફોકસ કરી રહ્યા છે અને વિસાવદરનું ફોકસ, વિસાવદરની જનતાના પ્રશ્નો એને એ પોતે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અને બાકી બધા જે નેતાઓ છે એમની સામે પણ, સરકારની સામે પણ એ ઉઠાવી રહ્યા છે. આજે મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા છે. ધારાસભ્ય બન્યા પછી પહેલી વખત આ એમની મુલાકાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે. મહત્વના પાંચ મુદ્દાઓને નક્કી કરી અને આજે એ વિસાવદર ના ધારાસભ્ય છે એ વિસાવદરની જનતાના પ્રશ્નો લઈને પહોંચ્યા છે. પાંચ મુદ્દાઓ લઈને મુખ્યમંત્રી પાસે પહોંચ્યા છે. મુખ્યમંત્રીએ એમને મળવા માટેનો સમય આપ્યો કે કેમ એ હજુ સામે નથી આવ્યું, પણ એ વાત તો નિશ્ચિત સામે આવી છે કે ગોપાલભાઈ ઇટાલિયા પહોંચ્યા છે ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે. એમના જે પાંચ મુદ્દાઓ છે એમાં ઇકોઝોનનો મુદ્દો છે, જે ગીર કાંઠાના વિસ્તારના લોકો છે છેલ્લા ઘણા સમયથી ઇકોઝોનને લઈને લડત ચલાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ છેલ્લા લાંબા સમયથી એ વિસાવદર અને કડીની પેટા ચૂંટણી પહેલાંનો સમય હોય કે પછીનો સમય હોય, સતત ઇકોઝોનને લઈને ખેડૂતો અને બાકીના સ્થાનિક લોકો છે એ લડત ચલાવી રહ્યા છે. ઇકોઝોન રદ કરો એવી એમની માંગ છે. એટલે સૌથી પહેલો મુદ્દો ઇકોઝોનનો છે. ઇકોઝોનને લઈને ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે. એની સાથે સાથે પાક વીમાને લગતા જે પ્રશ્નો છે ખેડૂતોના, કે જે ફરિયાદો ખેડૂતો ગોપાલભાઈને કરી રહ્યા છે એને લઈને રજૂઆત કરવાના છે. એની સામે એમનો જે બીજો મુદ્દો છે સોલાર ફાર્મ, પવનચક્કી, મિલકતવેરી, મિલકત વેરો, આ બધા જ મુદ્દાઓ પર એ રજૂઆત કરવાના છે. થોડા સમય પહેલા માલધારીઓએ પણ એમને રજૂઆત કરી હતી, તો માલધારીઓને વાડાની ફાળવણીને લઈને પણ એમને રજૂઆત કરવાના છે. અને એની સાથે સાથે ટાઉન પ્લાનિંગનો પ્રશ્ન છે એ પણ મૂકવાના છે. એટલે આ તમામ મહત્વના મુદ્દાઓ છે જે નક્કી કરવામાં આવ્યા છે. અને ગોપાલભાઈ ઇટાલિયા કે જેમણે મુખ્યમંત્રીને મળવા માટેનો સમય માંગ્યો છે, મુખ્યમંત્રીએ સમય આપ્યો છે કે કેમ, કદાચ બની શકે તમે આ વીડિયો જોઈ રહ્યા હોય ત્યાં સુધી એમની મુલાકાત થઈ પણ ગઈ હોય અને કદાચ બની શકે કે સીએમએ સમય ન આપ્યો હોય તો મુલાકાત ન પણ થાય. પણ ધારાસભ્ય બન્યા પછી ગાંધીનગરની અંદર શપથ ગ્રહણ કર્યા પછી આ એમની પહેલી મુલાકાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે. વિસાવદર ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટી એ સતત ચર્ચામાં છે. જ્યારથી વિસાવદરની ચૂંટણીની જાહેરાત પણ નહોતી થઈ એ પહેલાંથી એ કહી રહ્યા હતા કે હવે તો હું વિસાવદરમાં જ રહીશ, વિસાવદરની જનતાના પ્રશ્નોનો ઉકેલ લાવીશ, વિસાવદરની જનતા છે એની સાથે જ રહીશ, જો હું જીતી જઈશ તો પણ અને નહીં જીતું તો પણ. તો એ જીતી ગયા પછી આમ આદમી પાર્ટીના બાકીના બધા નેતાઓ છે એ ગુજરાત જોડો અભિયાનમાં ફોકસ કરી રહ્યા છે. ગોપાલભાઈનું ફોકસ માત્ર વિસાવદર અને વિસાવદરની જનતા પર છે. એ બાકીના બધા જ મુદ્દાઓ પર સવાલો કરી રહ્યા છે, પ્રશ્નો કરી રહ્યા છે, મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, પણ વિસાવદરની જનતા છે એ એમના કેન્દ્ર સ્થાનમાં હોય એવું લાગી રહ્યું છે. સતત દર મહિને અપડેટ પણ આપી રહ્યા છે કે એને કેટલા પ્રશ્નો ઉઠાવ્યા છે અને કેટલા કામો થયા છે એમના માટેના. અને એ પછી બેલાનો વિવાદ હોય કે પછી બીજા કોઈ પણ વિવાદો હોય, એ સતત એ પ્રશ્નો ઉઠાવતા નજરે પડે છે. હવે જોવાનું એ રહેશે કે મુખ્યમંત્રીએ એમને મળવા માટેનો સમય આપ્યો છે કે કેમ, અને જો મુખ્યમંત્રીએ મળવાનો સમય આપ્યો છે તો પછી બંનેની વાતચીત કયા પ્રકારની રહે છે, હકારાત્મક હોય છે, સકારાત્મક હોય છે કે પછી મળવાનો સમય નથી મળતો, એ જોવાનું મહત્વપૂર્ણ રહેશે. ગાંધીનગરની આ પહેલી મુલાકાત, નજર સૌની ગોપાલભાઈ ઇટાલિયા પર, ત્યાંથી આવીને એ શું કહે છે એ પણ જોવાનું રહેશે. અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.